મૃત્યોર્મોક્ષીય મામૃતા ડાબો હાથ આગળ કરજો. ઓમ જયંતિર્મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સુધા નમોસ્તુતે જગજનની જગદંબાય નમઃ. અહીંયા આપણે મહાગણપતિ દેવતાભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. ભગવાન ગણપતિને નમસ્કાર કરી ભગવાનને પ્રાર્થના કરો, મારા જીવનના વિઘ્નોને ભગવાન દૂર. તો વિઘ્ન નહીં હોય તો મજા આવે, વારંવાર વિઘ્ન આવે તો. એટલે અહીંયા ભગવાનની મૂર્તિની સ્થાપના કરી ભગવાનને બધા જ આવીને પૂજા કરે તો બધાના ભગવાન વિઘ્ન દૂર કરે. ત્રણ વખત બંને હાથ જોડી ભગવાન નામ બોલી આપજો. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાગયા પ્રવર્તમાન સત્ય બ્રાહ્મણ પરાધે શ્રી શ્વેત વરાકલ્પે. તમારે બંને બોલવાનું. બોલો શ્રી શાંતિ ધન શાંતિ. તે દિને મોટા મોટા ગ્રામે કરસન પડીએ. હા બોલો, મમ ગૃહે ભગવાન ગણપતિ દેવતાનાં પૂજનમ પ્રારંભ અહમ કરીશે. છોડી દેજો. પ્રારંભ અહમ કરીશે. ચમચી ત્યાં રાખી ધીરુભાઈ અને ગીતાબેન બંને હાથ જોડી પ્રથમ પહેલા ભગવાન ગણપતિને નમસ્કાર કરો. બોલો શ્રી ગણેશ ગજાનંદ કી જય. અહીંયા દીવો મૂકેલો છે, આકાશમાં સૂર્ય અને મા ભૂમિ. કોઈ પણ કામ કરીએ આપો. મહા ભવ ભવ ભૂમિએ નમો નમઃ. ચારે દિશામાં ચાર વેદોને યાદ કરી આમ હાથ ફેરવી આપો. ઓમ પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય, પશ્ચિમે સામવેદાય, ઉત્તરે અથર્વેદાય નમો નમઃ. અહીંયા પૂજા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સદા ગણપતયે નમો નમઃ. ભગવાન લક્ષ્મી નારાયણ નમસ્કાર કરી આપો. મિદં વિષ્ણોર્વિચક્રમૈત્રેદાની દદે પદમ સમૂઢમસ્ય પાગુ સુરેશ્વઃ. ભગવાન હનુમાન સ્વાહા. પૂર્ણપાત્રં સમર્પયામિ. ઉપર પૂર્ણ ચોખા મૂકી આપો. પુષ્પમાલિકાં પુષ્પમક્ષતં સમર્પયામિ. વિનાયકં વિનાયકં વિનાયકં
ચાલો, હવે તમે મૂર્તિ
ના ના તારે થોડી પૂજા કરવાની છે? પૂજા મેં તો અહીંયા જ કરવાની. ખાલી ઢાંકીને, કપડું ઢાંકીને રાખજો.
હવે પાંચ જણા કોણ હતા?
વીડિયો ઉતારા છે ને, ફોટો
હમ.
ગણપતી બાપ્પા, ગણપતી બાપ્પા.
Ganpatibapa.
Ganpati Bappa.
બોલો શ્રી ગણેશ
નંદ કી જય.
માલ્યાદિની સુગંધેની માલત્યાદિની પ્રભો માયાની પુષ્પાણિ ગૃહાણં પરમેશ્વર. ગં ગણપતયે નમો નમઃ. ઓમ માલ્યાદિની સુગંધેની માલત્યાદિની પ્રભુ માયાની તાनि પુષ્પાણિ ગૃહાણં પરમેશ્વર. માત કી જય, સરસ્વતી માત કી જય, જલારામ બાપાની જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, મહાદેવ દેવ જય દેવ જય ગણપતિ દેવ.